નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોની અંદર. તો ગુજરાતના દરેક સમાચાર આજના વિશે વાત કરીએ તે પહેલા મિત્રો તમને જણાવી દે, વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરીને આજના દરેક સમાચાર તમને મળી જાય અને ગુજરાતના રોજના સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો ઘરે બાળકો હોય તો ધ્યાન રાખજો. એટલે કે મિત્રો, જો તમારી ઘરે બાળકો હોય તો આ વાતનું ખાસ ધ્યાન રાખજો. મિત્રો, માતા પિતા તેમના બાળકોને રમવા માટે સ્માર્ટફોન આપે છે, પરંતુ સીપીએન લેબ દ્વારા કરવામાં આવેલા સર્વેમાં જાણવા મળ્યું છે કે આ બિલકુલ સારું નથી. બાળકોને ફોન આપવાથી તેઓ જ્યારે ટીનેજર બને છે, એટલે કે જ્યારે તેઓ મિત્રો યુવા થાય છે, 18-19 વર્ષની ઉંમર થાય છે, ત્યારે મિત્રો તેમનામાં માનસિક સમસ્યાઓ ઊભી થાય છે. સાથે જ મિત્રો 40થી વધુ દેશોમાં કરવામાં આવેલા આ સર્વેમાં બાળપણથી જ ફોનનો વધુ પડતો ઉપયોગ કરનારા લોકોમાં આત્મહત્યાના વિચારો, ગુસ્સામાં વધારો અને વાસ્તવિકતાથી અલ્પતા અને જેવા મિત્રો વગેરે જેવા લક્ષણો, ગંભીરતા, થોડી ઘણી બીક લાગવી, ડર લાગવો, આવા મિત્રો લક્ષણો જોવા મળે છે. જે બાળકો નાનપણથી જ ફોન યુઝ કરતા હોય છે તેમનામાં 18થી 19 વર્ષની ઉંમર થાય ત્યારે આવા દરેક લક્ષણો તેમનામાં જોવા મળતા હોય છે. તો જો તમારા ઘરે બાળક હોય તો તેને બની શકે તેટલો ફોનથી દૂર રાખવો. મિત્રો, ત્યાર પછીના સમાચાર અંગે વાત કરીએ તો આ કામ નહીં કરો તો 2000નો આવનારો હપ્તો નહીં મળે. મિત્રો, પીએમ કિસાન યોજનાનો 16મો હપ્તો આગામી થોડા અઠવાડિયામાં રિલીઝ થઈ શકે છે. ત્યારે એવા ઘણા ખેડૂતો છે જેઓના ખાતામાં હપ્તાના પૈસા નહીં મળે. મિત્રો, આવા ખેડૂતોએ પહેલી તેમની સ્થિતિ તપાસવી પડશે. પીએમ કિસાન યોજનાની સ્થિતિ દેશના ખેડૂતો માટે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારો દ્વારા અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાં મિત્રો ખેડૂતોને બિયારણ, સબસિડી અને અન્ય વસ્તુઓ મળે છે. આ અંતર્ગત મળેલા પૈસા મિત્રો સીધા ખેડૂતોના ખાતામાં જમા થાય છે. તેવી જ રીતના મિત્રો પીએમ કિસાન યોજનાનો 15મો હપ્તો પણ નવેમ્બર મહિનામાં બહાર પાડવામાં આવ્યો હતો અને ત્યારબાદ ખેડૂતો હવે 16મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આ વર્ષે ફેબ્રુઆરીના અંત સુધીમાં 16મો હપ્તો રિલીઝ થઈ જશે, એટલે કે આવનારા મહિનાની અંદર બની શકે કે આ હપ્તો આવે. પરંતુ મિત્રો આનો અર્થ એ છે કે આગામી થોડા અઠવાડિયામાં ખેડૂતોના ખાતામાં પૈસા આવશે, પરંતુ જે ખેડૂતો ઈ કેવાયસી નહીં કરાવે અથવા તો જે પણ જરૂરી કાર્યો છે જે 2000 રૂપિયાના હપ્તા માટે આ મિત્રો કરવામાં આવતા હોય છે, ખાસ તો તેમાં ઈ કેવાયસી છે. મિત્રો, જો જે ખેડૂતોનું એ કરાવેલું ના હોય તો તેમને મિત્રો હપ્તો ના મળે અને અગાઉ પણ જો તમને હપ્તા ના મળ્યા હોય તેનું મુખ્ય કારણ આ જ રહેશે કે તમે ઈ કેવાયસી વગેરે નહીં કરાવ્યું હોય. જો ન કરાવ્યું હોય તો કરાવી લેજો, જેથી આવનારો હપ્તો તમને મળી જાય. મિત્રો, ત્યાર પછીના સમાચાર અંગે વાત કરીએ તો આવતા મહિનાની આગાહી અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી મુજબ ગુજરાતમાં ફેબ્રુઆરી મહિનામાં, એટલે કે આવનારા મહિનાની અંદર તારીખ 8 અને 9 તારીખે વરસાદની શક્યતા છે. અંબાલાલે મિત્રો લગભગ આજથી એક મહિના દૂરની આગાહી કરી છે. તે દરમિયાન મિત્રો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદ પડવાની સૌથી વધારે સંભાવના છે, ત્યારે ઉત્તર મધ્ય ગુજરાત અને કચ્છમાં પણ વરસાદ પડી શકે છે. સાથે જ મિત્રો આણંદ, અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદ પડી શકે છે. ફેબ્રુઆરીની શરૂઆતમાં મિત્રો પશ્ચિમી વિક્ષેપનું જોર વધવાનું છે, જેને લઈને 17 અને 18 ફેબ્રુઆરીએ હવામાન બદલાશે અને મિત્રો તે દરમિયાન પણ વરસાદ પડવાની સૌથી વધારે આગાહી છે. તો મિત્રો અંબાલાલ પટેલે ફેબ્રુઆરી મહિનાની એટલે કે આવનારા મહિનાની આગાહી જે છે તે અગાઉ કરી આપી છે. તો મિત્રો દરેક ખેડૂતોએ આ આગાહી સિરિયસલી લેવી અને તેના માટે મિત્રો તમે સાવધાન પણ રહી શકો છો, કારણ કે જો તમારા ખેતરમાં પાક ઊભા હોય તો આવા વરસાદ અને માવઠું જો આવે તો મિત્રો ઘણું એવું નુકસાન ખેડૂતોને થતું હોય છે. મિત્રો ત્યાર પછીના સમાચાર અંગે જાણીએ તો જો તમારી ઘરે દીકરી હોય તો તમને મળી શકે છે 1 લાખ રૂપિયા સુધીની સહાય. મિત્રો દીકરીઓ હોય તો આ ખાસ સમાચાર જાણી લેજો, આ સૌથી મોટા સમાચાર છે. મિત્રો ધ્યાનપૂર્વક આ સમાચાર સાંભળશો તો મિત્રો તમે આ યોજનાનો લાભ લઈ શકશો. મિત્રો વાત કરીએ તો દીકરીઓ માટે મહત્વની વહાલી દીકરી યોજના અંતર્ગત ગીર સોમનાથ જિલ્લામાં વર્ષ 2022-23માં 3500થી વધુ દીકરીઓને આ યોજનાની અંદર લાભ આપવામાં આવ્યો છે અને અરજીઓ મંજૂર કરવામાં આવી છે. મિત્રો વહાલી દીકરી યોજના અંતર્ગત રાજ્યમાં દીકરીઓના જન્મદરમાં વધારો કરવા તેમજ કન્યા કેળવણીને ઉત્તેજન આપવા માટે 2 ઓગસ્ટ 2019 બાદ જન્મેલા પ્રથમ 3 સંતાન પૈકીની તમામ દીકરીઓને આ યોજના હેઠળ મિત્રો ધોરણ 1માં પ્રવેશ વખતે આપવામાં આવે છે 4000 રૂપિયાનો પ્રથમ હપ્તો. ત્યારબાદ મિત્રો વહાલી દીકરી યોજના અંતર્ગત જ્યારે દીકરી ધોરણ 9માં આવે ત્યારે બીજો હપ્તો તેને આપવામાં આવે છે 6000 રૂપિયાનો. મિત્રો પહેલો હપ્તો ધોરણ 1માં, બીજો હપ્તો ધોરણ 9માં 6000 રૂપિયાનો અને દીકરી જ્યારે 18 વર્ષની થાય છે ત્યારે ઉચ્ચ શિક્ષણ અને લગ્ન માટે ત્રીજા હપ્તા રૂપે 1 લાખ રૂપિયાની સહાય મિત્રો આ યોજનાની અંદર દીકરીને આપવામાં આવે છે. આમ ટોટલ મળીને 1,10,000 રૂપિયા સુધીની સહાય વહાલી દીકરી યોજનામાં દીકરીઓના ખાતામાં આપવામાં આવતી હોય છે. અને વહાલી દીકરી યોજનાનો લાભ લેવા માંગતા અરજીપત્રક વિનામૂલ્યે મહિલા અને બાળ અધિકારીઓ કચેરીએ જઈને તથા તાલુકા મામલતદારની કચેરીએથી મેળવી શકાય છે. નોંધનીય છે કે વહાલી દીકરી યોજનાનો લાભ લેવા માટે દીકરીના જન્મનું પ્રમાણપત્ર, આધાર કાર્ડ, નિયત નમૂનામાં દંપતીનું સ્વઘોષણાપત્ર, દંપતીના લગ્નનું પ્રમાણપત્ર, રેશન કાર્ડની નકલ વગેરે જેવા મિત્રો ડોક્યુમેન્ટ જે પણ જરૂરી છે તે તમારે તૈયાર રાખવા પડશે. એ ડોક્યુમેન્ટ હશે તો જ તમને આ યોજનાનો લાભ મળશે. અને જો તમને આ ડોક્યુમેન્ટ ભૂલાઈ જતા હોય તો એકવાર તમારે કચેરીએ જઈને અથવા તો કોઈ પણ મિત્રો આવી યોજનાઓના ફોર્મ ભરતા હોય ત્યાં જઈને મિત્રો તમારે જાણી આવવાનું છે કે આ વહાલી દીકરી યોજનાનો લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોશે. તે ડોક્યુમેન્ટ લઈને મિત્રો તમારે અરજી કરવાની રહેશે. જો તમારી પાસે ડોક્યુમેન્ટ હશે, સરખી મિત્રો અરજી કરશો તો અરજી પાસ થતાં તમને આ સહાય પણ મળી શકે છે.
શિયાળાની કડકડતી ઠંડીમાં રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
ત્યારબાદ ખેડૂત મિત્રો વાત કરીએ તો હવે છેતરાશો નહીં, સાવધાન રહેજો મિત્રો. અત્યારે ખાસ કરીને સોશિયલ મીડિયા પર એક મેસેજ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં મિત્રો સ્ટાર ચિહ્નવાળી 500 રૂપિયાની નોટ અમાન્ય છે તેવું કહેવામાં આવ્યું છે અને લોકો આ મેસેજને વોટ્સએપ તથા સોશિયલ મીડિયા પર ખૂબ જ ફોરવર્ડ કરી રહ્યા છે. ખાસ મિત્રો પીઆઈબી ફેક્ટ ચેક અનુસાર વાયરલ થયેલો આ મેસેજ ખોટો છે તેવું કહેવામાં આવ્યું છે, અફવા છે.
ખાસ મિત્રો, સ્ટાર ચિહ્નવાળી 500 રૂપિયાની not December 2016થી ચલણમાં છે. જેની પાસે આ નોટો છે તેને કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. આ નોટો જે છે તે મિત્રો સાચી જ છે અને યુઝ પણ કરાશે. દરેક લોકો તેનો સ્વીકાર પણ કરશે, કારણ કે આ એક અફવા છે. આવી કોઈ પણ પ્રકારની નોટ બંધ કરવામાં નથી આવી. તો જો આવો મેસેજ તમારા સુધી આવે તો આગળ ફોરવર્ડ ના કરવો અને આ મેસેજને પણ સિરિયસલી ના લેવો, કારણ કે આ એક ખોટી વાત છે, અફવા છે તેમ ગણીને મેસેજને મિત્રો સ્કીપ કરી દેવાનો છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી પહેલાં નાના માણસોને મોટી સહાય આપવામાં આવી છે. મિત્રો, ચૂંટણી પહેલાં મોદી સરકાર કેટલીક મહત્વપૂર્ણ જાહેરાત કરી શકે છે અને આ તમામ બાબતો માટે વિચાર મંથન કરવામાં આવી રહ્યું છે. પ્રધાનમંત્રીની નરેન્દ્ર મોદીની 1 ફેબ્રુઆરીના રોજ અંતિમ મોહર લગાવવામાં આવશે, પરંતુ અંતિમ મોહર લાગ્યા પછી નાણામંત્રી નિર્મલા સીતારામન કેટલીક રજૂઆત કરશે. મીડિયા રિપોર્ટ અનુસાર મિત્રો, સરકાર ખેડૂતો, મહિલાઓ અને યુવાઓ માટે કંઈક વિશેષ કરવા માટેની કોશિશ કરી રહી છે. તદુપરાંત મિત્રો, મધ્યમ વર્ગના લોકોને પણ રાહત મળી શકે છે અને સરકાર ચૂંટણી પહેલાં લાખો ખેડૂતોને લાભ આપવાનું વિચારી રહી છે. સરકાર તરફથી મિત્રો જાહેરાત થયા પછી તેનો અમલ કરવામાં આવી શકે છે અને આ તમામ મહત્વપૂર્ણ બાબતો પર અત્યારે વિચારણા કરવામાં આવી રહી છે. કિસાન સન્માન નિધિ તથા લાડલી યોજના હેઠળ ખેડૂતો અને મહિલાઓને પણ આર્થિક લાભ વધારવા માટે યોજના ઉપર કામ કરવામાં આવી રહ્યું છે. પરંતુ મિત્રો, 1 ફેબ્રુઆરીએ તેની જાહેરાત થઈ જશે અને આપણને ખબર પડી જશે કે સરકારે ખેડૂતો, મહિલાઓ અને યુવાઓ માટે વધુ શું કામ કર્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને 42,000 રૂપિયા સુધીની ભેટ મળશે. મિત્રો, જે ખેડૂતોએ આ બે યોજના જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજના રજીસ્ટ્રેશન કરાવેલું હશે તો તેવા ખેડૂતોને આ ખાતામાં 42,000 રૂપિયા ઘરે બેઠા આપવામાં આવશે. મિત્રો, પીએમ કિસાન યોજના અંતર્ગત સરકાર જે છે તે વર્ષે 6,000 રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે, ત્યારે કિસાન યોજના લાભાર્થીઓ જો માનધન યોજનાનો લાભ લે અથવા તો માનધન યોજનાના ફોર્મ ભરે તો તેમને 60 વર્ષની ઉંમર પછી દર વર્ષે 36,000 અને દર મહિને 3,000 રૂપિયા ઘરે બેઠા આપવામાં આવશે. તો આ મિત્રો 36,000 રૂપિયા માનધન યોજનાના અને 6,000 રૂપિયા પીએમ કિસાન યોજનાના, ટોટલ મળીને 42,000 રૂપિયા મિત્રો તમને ઘરે બેઠા આપવામાં આવશે. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોની સરકાર પાસે મોટી માંગણી. મિત્રો, ખેડૂત મિત્રો માટે સૌથી મોટા સમાચાર છે કે તમામ ખેડૂતો માટે આ સમાચાર અગત્યના છે અને ખૂબ જ કામના છે. દેવા માફીને લઈને મોટા સમાચાર આવ્યા છે કે મોદી સરકારે 2004ના વર્ષમાં જ્યારે ગુજરાતમાં મુખ્યમંત્રી પર સત્તામાં આવ્યા મોદીજી, ત્યારે તેમણે એવું કહ્યું હતું કે 2022 સુધીની સાલ આવે ત્યાં સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દેવામાં આવશે અને મોદી સરકારે આ વચન આપ્યું હતું. કહેવાય છે કે મોદી સરકારનું વચન તો ખૂબ જ અનેરું હોય છે. મોદી સરકાર વચન આપે એ ક્યારેય ખોટું નથી જતું. પરંતુ મિત્રો, આ વચનનું લક્ષ્ય હજુ સુધી પૂરું નથી થયું. 2022માં ખેડૂતોની આવક બમણી કરી દેવાનું વચન આપ્યું હતું, ત્યારે મિત્રો અત્યારે 2024 પણ આવી ગઈ છે, પરંતુ આ લક્ષ્ય હજુ સુધી પ્રાપ્ત નથી થયું. તો આ સમયમાં મિત્રો ખેડૂતોની આવક બમણી થઈ કે નહીં એ તો પછીનો વિચાર છે, પરંતુ ખેડૂત મિત્રો માથે દેવું જરૂર થઈ ચૂક્યું છે, ખેડૂતો દેવાદાર બન્યા છે. ત્યારે હવે મિત્રો 2024ની ચૂંટણી આવી રહી છે, ત્યારે 2024ની ચૂંટણીમાં ફરી એકવાર દેવા માફીનો મુદ્દો ઉઠે તેવી શક્યતા છે. તો મિત્રો, આ મુદ્દે તમારું શું કહેવું છે મને એકવાર કોમેન્ટમાં લખીને જરૂર જણાવી આપજો.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મોબાઈલ ખરીદવા માટે 6000 રૂપિયા સુધીની આર્થિક સહાય આપવામાં આવશે. જો મિત્રો તમે પણ મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય તો ગુજરાત સરકાર આપશે તમને 6000 રૂપિયાની સહાય. મિત્રો, સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત રૂપિયા 6000 મોબાઈલ લેવા માટે આપવામાં આવે છે અને મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય તો આ બંને કેસોમાં મિત્રો તમને સહાય આપવામાં આવશે. અને આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું રહેશે અને થોડાક દિવસમાં જ તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થશે ત્યારે તમે આપેલા બેંક એકાઉન્ટ નંબર પર રૂપિયા 6000 જમા કરવામાં આવશે, જેનો મિત્રો તમે મોબાઈલ લઈ શકો છો અથવા તો લઈ લીધો હોય તો તમારી આ મોબાઈલની સહાય ગણવામાં આવશે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી દેવા માફી અંગે જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે કે ખેડૂતોના દેવા માફીને લઈને શું વાત આવી છે. ગુજરાતમાં કુલ 43 લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યારે દેવું છે અને આ ખેડૂતોનું દેવું એમનેમ નથી થઈ જતું. આવી કુદરતી આફતો વારંવાર આવે છે, અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે અને ખેડૂતોના પાક નિષ્ફળ જાય છે અને આ વાવાઝોડા પણ મિત્રો આવી જાય છે, જેથી કરીને ખેડૂતોને ભારે એવું નુકસાન પાકોમાં જાય છે. તેમજ ખેડૂતોને નકલી બિયારણનો પણ ઘણીવાર શિકાર થતા આપણે જોયા છે. આ દરેક કારણોને કારણે ખેડૂત મિત્રોના પાકો નિષ્ફળ જતા હોય છે અને આ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને નુકસાન થાય છે. ખેડૂતોને પૂરતું વળતર પણ મળતું નથી અને સરકાર પણ પૂરતું વળતર આપતી નથી. આ તમામને લીધે મિત્રો ખેડૂતોએ લોન લેવી પડે છે અને ત્યારબાદ લોનનું વ્યાજ ઉપર વ્યાજ ચડીને આ અંગે જે છે તે મિત્રો વ્યાજ એટલું બધું વધી જાય છે કે ખેડૂત જે છે તે પૂરેપૂરો દેવામાં ધકેલાઈ જાય છે. તો મિત્રો, આ આખી પ્રોસેસ હતી કે ખેડૂતોના માથે કઈ રીતે આટલું દેવું વધતું જાય છે. પરંતુ મિત્રો, ખેડૂત મિત્રો હવે જે છે તે સરકાર પાસે એક અપીલ કરી રહી છે કે તેમને દેવામાંથી રાહત આપવામાં આવે.
તો મહિલાઓને મફત મશીન આપવામાં આવે છે. મિત્રો, ફ્રી સિલાઈ મશીન યોજના અંતર્ગત કન્યાઓને મફતમાં સિલાઈ મશીન આપવામાં આવે છે, જેના માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી જેમાં જરૂરી ડોક્યુમેન્ટ જેવા કે આધાર કાર્ડ, પાન કાર્ડ, બેંકની પાસબુક, જન્મ તારીખનો દાખલો અને રેશન કાર્ડ, આ બધા ડોક્યુમેન્ટ સ્કેન કરીને અપલોડ કરવાના હોય છે. જ્યારે અરજી કર્યાના 10થી 25 દિવસ બાદ તમારી અરજી એપ્રુવલ કરવામાં આવશે. જે નામથી તમે અરજી કરી હોય તેમની સિલાઈ મશીન આપવામાં આવશે. અને મિત્રો, આ યોજના માટેના ફોર્મ તમે ઓનલાઈન ભરી શકો છો, ભરવાના શરૂ થઈ ચૂક્યા છે. તો જે પણ મહિલાઓને મફતમાં સહાય સિલાઈ મશીન જોતું હોય, મફતમાં સિલાઈ મશીન જોતું હોય તે દરેક મહિલાઓ આ યોજનાનો લાભ લઈ શકે છે. જો તમારી પાસે જરૂરી ડોક્યુમેન્ટ્સ હોય તો તમે ઓનલાઈન અરજી કરી શકો છો અને અરજી પાસ થશે ત્યારબાદ મિત્રો તમને આ મશીન મળી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ભાજપે ચૂંટણીની તૈયારી શરૂ કરી દીધી છે. મિત્રો, લોકસભાની ચૂંટણી હવે નજીક છે ત્યારે લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાત ભાજપ ગ્રામીણ મતદારોને આકર્ષવા માટે વિશેષ અભિયાનો ચલાવવામાં આવશે. મિત્રો, ગામડે ચાલો અભિયાન અંતર્ગત પ્રદેશ પ્રમુખ CR Patil, CM Bhupendra Patel અને મંત્રીઓની સાથે ગામડામાં મિત્રો રાત્રિ રોકાણ કરશે. પ્રવાસ દરમિયાન ગ્રામ સભાઓ, ખાટલા બેઠક, ઘરે ઘરે સંપર્ક કરીને ખેડૂતોનું સંમેલન યોજવામાં આવશે. સાથે જ મિત્રો, ભાજપ જાન્યુઆરીના અંતમાં કે ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં અભિયાનની શરૂઆત કરી શકે છે. એટલે કે મિત્રો, ભાજપ દ્વારા એક મુખ્ય અભિયાન શરૂ થવાનું છે, જેનું નામ છે ગામડે ચાલો અભિયાન. અને આ અભિયાનમાં મિત્રો જે છે તે સરકારના મુખ્યમંત્રીઓ જેવા કે CR Patil, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, આ દરેક લોકો ગામડે ગામડે જશે અને ત્યાં મિત્રો જે છે તે ખાટલા બેઠક યોજશે, સભાઓ યોજશે, જેમાં મિત્રો ગામડાના લોકોના મિત્રો આકર્ષવાનું કેન્દ્ર જે છે તે મિત્રો ત્યાં કરશે અને ત્યાં મિત્રો દરેક લોકોને સંબોધન આપશે. આ મિત્રો ચૂંટણીને લઈને મોટું કદમ ભાજપ સરકાર ઉઠાવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો 17 તારીખે થઈ શકે છે મોટી હડતાળ. મિત્રો, હિટ એન્ડ રન કાયદાના વિરોધમાં કર્ણાટક ટ્રક ચાલકો ફરી એકવાર હડતાળ પર ઉતરશે. મિત્રો, 17 જાન્યુઆરીથી અનિશ્ચિત મુદ્દત સુધી હડતાળ ઉપર રહેવાના છે અને Federation of Karnataka Truck Owners એસોસિએશનના પ્રમુખ CR નવીન રેડ્ડીએ જણાવ્યું હતું કે અન્ય દેશમાં અકસ્માતના કિસ્સામાં ડ્રાઇવિંગ લાયસન્સ જપ્ત થાય છે. નવા કાયદામાં 10 વર્ષની જેલ સહિત ભારે દંડની જોગવાઈ કરવામાં આવી છે, જેના કારણે ટ્રક ડ્રાઈવરો પરેશાન છે અને ફરીથી હડતાળ પર ઉતરી શકે છે. મિત્રો, તમે જાણતા હશો, ટ્રક ડ્રાઈવરની હડતાળ થોડાક દિવસ પહેલા થઈ હતી, જેને કારણે મોટું નુકસાન થયું હતું ખેડૂતોને પણ ખાસ કરીને, કારણ કે ટ્રક ઊભા રહી જવાથી ઘણો માલ સામાનની હેરફેર બંધ થતી હોય છે. અને મિત્રો, ફરી એકવાર આવું થવાના એંધાણ હવે દેખાઈ રહ્યા છે. મિત્રો, ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ વિશ્વનો સૌથી મોટો દીવો. મિત્રો, અયોધ્યા સ્થિત રામ મંદિરે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા અને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે રામ મંદિરે વિશ્વનો સૌથી મોટો દીવો પ્રગટાવવાનો નિર્ણય કર્યો છે. કોલકાતામાં મિત્રો આધુનિક મશીનનો ઉપયોગ કરીને આ દીવો તૈયાર કરવામાં આવી રહ્યો છે, જ્યાં દેશમાંથી 100 અલગ અલગ જગ્યાએથી માટી લાવવામાં આવી છે. દીવાને પ્રગટાવવા માટે 2100 કિલો તેલ અને 125 કિલો કપાસનો ઉપયોગ કરવામાં આવશે. મિત્રો, આ વિશ્વનો સૌથી મોટો દીવો રહેવાનો છે, કારણ કે કોઈ પણ દીવામાં 2100 કિલો તેલ અને 125 કિલો કપાસનો ઉપયોગ થયો નથી. તો મિત્રો, આ વિશ્વનો સૌથી મોટો દીવો ભવ્ય રામ મંદિર 22 જાન્યુઆરી રામલલા વિરાજમાન થશે ત્યારે મિત્રો પ્રગટાવવામાં આવશે. તો મિત્રો, તમે પણ રામ ભક્ત હોય અને કટ્ટર હિન્દુ હોય તો કમેન્ટમાં જય શ્રી રામ જરૂર લખી દેજો. તો સરકારનો સૌથી મોટો વાયદો. મિત્રો, નવા વર્ષની શરૂઆતમાં મુખ્યમંત્રીએ એટલે કે ગુજરાત સરકારે મોટો વાયદો કર્યો છે. મિત્રો, મુખ્યમંત્રીએ કહ્યું કે વર્ષ 2024ના ડિસેમ્બર મહિનામાં, એટલે કે આ વર્ષના અંત આવતા આવતા 12મો મહિનો ડિસેમ્બર મહિનો આવતા સુધીમાં ગુજરાતના દરેક ખેડૂત મિત્રોને દિવસે વીજળી મળી જશે. દિવસે વીજળી એટલે કે મિત્રો, અત્યારે કેટલાક વિસ્તારોમાં અને કેટલાક જિલ્લાઓમાં ખેડૂતોને રાત્રે જ વીજળી આપવામાં આવે છે, પરંતુ સરકારે કહ્યું છે કે 2024નું ડિસેમ્બર આવતા આવતા દરેક ખેડૂતોને દિવસે વીજળી મળી જશે અને ગુજરાતના ખેડૂતોએ રાત્રે ખેતરમાં કામ કરવા નહીં જવું પડે તેવું મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મોટી જાહેરાત કરી છે.